જયાદિવસી આમચારે બધા હાથ ઉંચા કરીને બોલા જયા આદિવાસી જય આદિવાસી લડા દસ વર્ષથી આપણે વિશ્વ આદિવાસી સમાજ નો દિવસ ઉજવીએ છે અને આજે પણ ખૂબ ઉલ્લાસ થી આપણે ઉજવ્યો આદિવાસી સમસ્ત આદિવાસી સમાજના પ્રમુખ રાકેશભાઈ બાબુ કાકા ચિરાજભાઈ મહેન્દ્રભાઈ હસમુખભાઈ તમામ આગેવાનો સાથે આપણે આજે ઉજવ્યો છે પરંતુ ઉજવણીની સાથે સાથે આક્રોશ પણ છે ને આક્રોશ કરી ત્યારે કેવડિયાની ઘટના છે આપણા બે ભાઈ જયેશ તળવી અને સંજય તળવી નું ખૂન કરી નાખ્યું છે આ લોકોએ આપણે ત્યાં જોવું જોઈએ કે નહીં જવું જોઈએ કે નહીં મંગળવારે આપણે બંને તડવી છોકરા કે આદિવાસી છોકરાના ઘરે જવાનું છે કોણ કોણ આવવાનું છે છે આપણે બીજી વાત કે આગળ પણ સુપ્રીમ કોર્ટે કાયદો કરીને જંગલ માં રહેતા દસ લાખ આદિવાસી સમાજના લોકોને બહાર કાઢવાની વાત કરેલી અને આ વખતે હું વાત કરી છે આ વખતે આપણને વર્ગીકરણ કરવાની વાત કરી છે છૂટા પાડવાની વાત કરી છે પરંતુ એ જજની પેનલ ને ખબર નથી એ જચની પેનલ ને ખબર નથી અમે આદિવાસી માના કોત માંથી આદિવાસી નથી અને સાચા આદિવાસી છે એકવીસ તારીખ નું એલાન થયું છે એકવીસ તારીખે વાસતા બંધને એકવીસ તારીખે બધું બંધ થવું જોઈએ એની પૂર્ણાહુતિ પણ અહીંયા કરીશું હનુમાન જવાનું છે કેવડિયા ક્યાં જવાનું છે સેનો માટે જવાનું છે આપણી સાથે આપણા આદિવાસી સમાજના બે દીકરા સાથે અન્યાયથીઓ છે એને ન્યાય અપાવવા માટે